ઓમ નમઃ શિવાય, ઓમ હરયે નમઃ. આપણા ઘરની અંદર કોઈ પણ પ્રકારનો વાસ્તુદોષ, બંધન યોગ, પિતૃદોષ, ઘરમાં નેગેટિવિટી, ઘરમાં જઈએ તો ચીડચીડાપણું લાગવું, ક્રોધ આવવો, આ બધી વસ્તુઓ જે દર્શાવે છે કે આપણા ઘરમાં નેગેટિવ ઉર્જા છે. આ દોષને દૂર કરવા માટે થઈ અને એક નિયમ બતાવ્યો છે કે ઘરની અંદર સંધ્યા સમયે ધૂપ કરવામાં આવે તો આ બધા જ દોષોમાંથી મુક્તિ મળે છે. તો હવે આપણે જાણીએ કે ધૂપ કેવી રીતે કરવું, જેમાં સામગ્રી છે ગૂગળ, સરસવ, કપૂર, લવિંગ અને ખાંડ. આ પાંચ વસ્તુ લેવાની, મિક્સ કરવાની, એનું ચૂર્ણ બનાવવાનું, એનો ભૂકો બનાવવાનો અને રોજ સાંજે સાડા છથી આઠ સંધ્યા સમયની અંદર કોલસામાં કે છાણામાં સળગાવીને એ ધૂપને થોડો નાખવાનો, મૂકવાનો અને આખા ઘરમાં એ ધૂપને ફેરવવાનો. ધૂપ ફરી જાય, આખા ઘરમાં પ્રદક્ષિણા થઈ જાય, પછી એને મંદિર દેવસ્થાન પાસે મૂકી દેવાનું. એક મંત્ર છે, એનો તમારા સમયના આધારે એકવીસ, એકાવન કે એકસો ને આઠ વખત મંત્રનો જપ કરવાનો. એ મંત્ર છે ઓમ ऐं ह्रीं ક્લીં નમઃ. ઓમ ऐं ह्रीं ક્લીં નમઃ. આ મંત્રનો જપ કરવો. આ રીતે રોજ ધૂપ કરવાથી થોડાક જ દિવસોની અંદર તમારા ઘરની અંદર આ બધા જ દોષો દૂર થઈ જશે અને ઘરમાં સુખ શાંતિની પ્રાપ્તિ થશે. તો આ ઉપાય આપ બધા જ કરજો. અસ્તુ, હરયે નમઃ.